D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં જાણે દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, ત્યારે ફરી એકવાર વડોદરા વિસ્તારમાં ચકચારી ઘટના બની છે. આ ઘટના આ વખતે બની છે વડોદરાના બિલ વિસ્તારમાં, કે જ્યાં પતિ દ્વારા છૂટાછેડા બાદ પત્નીને પૈસા ન આપવા પડે તે માટે તેનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. સુરતના બામણી ગામે રહેતા પિનલભાઈ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી કે મારા પિતાજી સાથે મમ્મી ભવ્યતાબેનના વર્ષ બે હજાર ચૌદમાં છૂટાછેડા થયા હતા, ત્યારે મમ્મીએ તે જ વર્ષે કેતન પટેલ સાથે લગ્ન કર્યા. મમ્મીએ મારી તથા મારી બહેનો સાથે ફોન પર વાત કરીને જણાવ્યું હતું કે જ્યારે તેમના પહેલા છૂટાછેડા થયા ત્યારે તેઓને તેર લાખ રૂપિયા તથા સાથે જ ત્રીસથી પાંત્રીસ તોલા જેટલું સોનું પણ મળ્યું હતું. રૂપિયા તથા દાગીના માટે મમ્મી સાથે કેતન પટેલ વારંવાર ઝઘડા કરતા હતા. માર માર્યા બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી, જેથી અલગ અલગ જગ્યા પર તેઓ રહેતા હતા. વર્ષ બે હજાર સત્તરમાં તેઓ વડોદરા બિલ વિસ્તારના પરમ એવન્યુમાં રહેવા માટે આવ્યા, ત્યારે મમ્મીએ મને જણાવ્યું કે તેનો પતિ કામધંધો કરતો નથી અને રૂપિયાની માંગણી કરે છે અને જો રૂપિયા ન આપું તો મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપે છે તેવું જણાવ્યું હતું. આ દરમિયાન અઠ્યાવીસ મેના રોજ મમ્મીએ ફોન પર મારી તથા મારી બહેનો સાથે વાત કરી કહ્યું કે કેતન પટેલ છૂટાછેડા માટે ઝઘડો કરે છે અને મારી નાખવાની ધમકી આપી રહ્યો છે. ત્યારબાદ મારો તથા મારી બહેનોનો ફોન મારી મમ્મી ઉપાડતા ન હતા. ઉપરાંત તેમની કાકાની દીકરી અમૃતાબેનનો ફોન પણ ન ઉપાડતા હતા, જેથી મને તેમની સાથે કંઈ અજુગતું થયું હોવાનું લાગતા અટલાદરાના પીઆઈ એમ કે ગુર્જરના નંબર પર ફોન કરીને મારા મમ્મી બે દિવસથી ફોન રિસીવ કરતા નથી તેવું જણાવ્યું હતું. જેથી ત્યાં પહોંચીને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે અટલાદરા પોલીસે જણાવ્યું કે તમારા મમ્મીના ઘરને તાળું મારેલું છે અને અંદરથી દુર્ગંધ આવે છે. જેથી પોલીસે ફાયર બ્રિગેડને બોલાવી તાળું કાપી દરવાજો ખોલતા જોયું તો ત્યારે મારી મમ્મી સોફા પર મરણ પામેલી હાલતમાં પડેલ છે. અઠ્યાવીસ મેના રોજ કેતન પટેલે છૂટાછેડા બાદ રૂપિયા આપવા ન પડે તે માટે મકાનમાં ગળું દબાવી ઠંડે કલેજે હત્યા કરી દરવાજાના તાળું મારી ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે તેને નેપાળથી ઝડપી પાડ્યા બાદ રિમાન્ડની તજવીજ હાથ ધરી છે.